અત્યારે આજ જોઈ રહ્યા છો, અસંખ્ય દર્દીઓ આ કેમ્પમાં લાભ લેવામાં આવ્યો છે. તે સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના, આભાબેન આર શેઠ માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે યોજાયેલ નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ. વર્ષોથી આ કેમ્પ યોજાય છે અને આ કેમ્પમાં અત્યાર સુધીના 20,150 જેટલા ઓપરેશન થયા છે. લઈ જવું, મૂકી જવું, ઓપરેશન, રહેવું, કરાવવું, નેત્રમણી સહિતનું બધું ફ્રી, ચશ્મા સહિતનું ફ્રી આપવામાં આવે છે. આજ સુધીમાં એક પણ ઓપરેશન ફેલ થયું નથી કે કોઈની ફરિયાદ નથી આવી. આમ વર્ષોથી યોજાતા આ કેમ્પ માળિયા હાટીના માટે આશીર્વાદ રૂપ છે, કારણ કે માળિયા હાટીનામાં આવા કોઈ સ્પેશિયલ ડૉક્ટર છે નહીં, જેથી લાભ ન મળે અને અસંખ્ય ખર્ચાના ભાગરૂપે એક પણ પૈસો ખર્ચવામાં નથી આવતો. એ માટે થઈને આ કેમ્પ ખૂબ સફળ અને સારો છે અને માળિયા તાલુકો મોતિયા વગરનો કરવાની જે નેમ છે એને એમ પરિપૂર્ણ થાય એવું છે. અને આ કેમ્પ માટે જે દાતાઓએ દાન આપ્યું છે એનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જે ડૉક્ટરો સેવા આપવા આવ્યા છે એનો પણ આભાર માનીએ છીએ. જે દર્દીઓ લાભ લેવા આવ્યા છે એવાનો પણ આભાર માનીએ છીએ. એ ઉપરાંત સેવા કરતા લોકો, આમાં જે સ્વયંસેવકો છે એનો પણ ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આ કેમ્પની સફળતાની શુભેચ્છાને ઈચ્છીને મારી વાણીને વિરામ આપું છું.